બેઠા છે. જો,
ક્યાં આવ્યું?
હું આવ્યું?
એ જોડ જોડ.
એ હું આવ્યું?
ઉભો રે, એકલો જાતો નહીં.
હે, એ હું આવ્યું છે?
ઉભો રે, ઉભો રે.
એ હું આવ્યું? આય,
જોર્યું જોર્યું જોર્યું.
એ ક્યાં? એ હું છે? એ હું છે? આ સોનલબેન અને કાજલબેન સુરવીર તો જોવો તમે, આ ઓલું ઝરખ આવ્યું હતું તો એને તો ભગાડ્યું, વયું ગયું છે, પણ તોય હજી બે બેનું ત્યાં જાય. જો ત્યાં ખાઈમાં ઊભા રહ્યો, તમને બતાવું. એક તો અંધારું થઈ ગયું છે હાવ, આમાં કંઈ દેખાતું નથી. અને અહીંયા નીચે વહી એલી વયું ગયું છે, એ નો હોય, ભગાડ્યું, નકર એની આખું ચમકે હો, ઈ
હા, છે તો
અરે કેવું હતું, કેવડું મોટું હતું, આખું તો હવે એવી ઝબકતી હતી હાવ.
ચમકે. હે, એવું હતું, એની આખું એવી ચમક ચમકે એટલે ક્યાંય ઠેઠ આઘું હોય ને તોય ચમકે, આમાં ઓલી
અહીંયા સુધી આવી ગયું લે,
અહીંયા સુધી આવી ગયું તું.
બત્તીની જેમ.
આ તો
અહીંયા સુધી આવી ગયું.
હે,
હારું કોઈ છોકરું સાબરું કોઈ બહાર નહોતું, આ તો ખબર પડી ગઈ.
અરર, આ છોકરાઓને એટલે જ હું કહું છું કે હવે રાતના તમે બહુ નીકળોમાં. આ બાપુજી નથી, બાપુજી હોય તો એ વા નીચે સુધી જઈ આવે તોય વાંધો તો નથી નથી ને?
નથી નથી, તો તો ચમ
એ એ ચમકે ચમકે, ચમકા વિના ન રહે નથી ને.
વયું ગયું, વયું ગયું,
હવે એક તો ખાઈ જેવું છે હવે આમાં, પણ આ ધ્યાન તો રાખવું પડે.
વયું ગયું. ના, રાતે કેજો કોઈને બહાર ન નીકળે, આમાં ધ્યાન રાખવું પડે બાપા. એક તો માંડ આવ્યા હોય આપણે કઈએ.
અરે શું છે?
વયું ગયું, વયું ગયું, હવે નો આવે.
વયું વયું ગયું ને, વયું ગયું. હાલ હવે છે ને,
આ બાજુ છે ને લાઈટ ચાલુ કરી દે, આ બાજુ કરી દો.
ના એ બાજુ નથી, નો હોય નો હોય, હવે વહી ગયું હોય.
આ બાજુ.
પણ આનું કઈ નક્કી ન હોય, એ તો છુપાઈને બેઠું હોય.
હા, લે ને જરીક લાઈટ કરી ને.
નથી નથી, હમ જગાડવા છે ઓલાવને?
નથી ને હોય તો આગળ. ના, કોઈને જગાડ અટાણ હુઈ ગયા હોય બધા, એલી રાતના બાર વાગ્યા.
નથી જગાડવા, નથી નથી, કોઈ નથી.
ના,
એમાં એવું હતું કે અમે ત્રણેય બેનો અહીં બહાર બેઠી હતી કા, અમને નીંદર આવતી નહોતી તો અમે ત્રણેય બેઠી હતી અને અચાનક કીધું આ હું બત્તી જેવું આવું બધું.
હમ સતીશભાઈ ધ્યાન પડ્યું, સારું થયું.
હા તો હું સતીશભાઈ ખબર પડી ગઈ.